ને બે અમે ઊભા થઈને આવ્યા. આમ જો, સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. જય રાંદલમાં કોમેન્ટમાં લખજો.
કારણ કે મનીષભાઈને આપણે લઈ લઈએ. મનીષભાઈ નિરાય તો એ રોટલો ન જોવે. મનીષભાઈ જમવા બેઠા હતા, આ બધા જમી લીધું છે. અને એક બાજુ અમારા ભાઈ રોટલાનું કામ બધું ચાલુ છે. અમારા જયંતિ વગર જો અત્યારે રોટલા બનાવે છે ભાઈ, રોટલા. વાહ ભાઈ વાહ, તમારા ભગતનું કામ કાંઈ ઘટે નહીં ભાઈ. ફરવા જાવી તોય ભગત. કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આપણા ઘરે રાંદલ માના તેડા છે. તો ચાલો તમને પેલા દર્શન કરાવી દો અને પછી બધા ઘરે બધા મોટા બાબુને બધા આવી જશે, બધાને વાત કરી તો પેલા બધા દર્શન કરી લેજો. જય માતાજી, જય રાંદલમાં, જય રાંદલમાં. આ રીતના રાંદલ માના તેડા છે, અમારા ઘરે રાંદલમાં તેડી રહ્યા છે. તો અમારા ઘરે બધા મારા ભાઈ અને મારા બાપુ મોટા બાબુને બધા આવી જશે, તો બધાને સીતારામ તમને કરાવી દઉં. મારા મોટા બાબુ અને મારા હરણ બાબુ બાન બધા બેઠા છે. ધીમે ધીમે આ બાજુ અત્યારે ખીર ને બધું કરે છે. અમારા મોટા બેન જો ભૂખ્યા થઈ ગયા છે. હવે એક ધારા કામ કરતા ને તે ભૂખ્યા થઈ ગયા. અમારા આ બેન તૈયાર થાય, તૈયાર થઈ જાય બેન તૈયાર. હવે શું ભાઈ કીધું?
કાંઈ નહીં.
બેન તૈયાર થઈ જશે ને. હવે તમારા ભાઈ પાલટી આવી છે, સમોસા ખાય છે પાણીયા બેન પતે તેમ જો કાંઈ ન ઘટે. જો સમોસા ખાવાનું એ ચાલુ છે, કારણ કે બાલકીનીમાં સમોસા ખાવાનું રાખ્યું છે. એ ટીટા ટીટા સમજો, ભાણુભાઈ બધા સમોસા ખાઈ લે બધા. ચાલો બધા કન્ટિન્યુ બધા બનાવી છે. સરસ મજાનો બ્લોગ બનાવે છે. વિશાખા તો માથે ગઈ છે, એને બાપુજી તો કન્ટિન્યુ બનાવી દો તો બનાવી દો, આપણે પી લઈશું.
રોગ, શત્રુ અને ભય નો નાશ થઈ ગયો. ચોખા મૂકી દો, તમે ત્યાં મૂકી દો. ડાબા પગની એડી ત્રણ વાર પછાડો માથે ચોખા ઉપર. ચોખા ભેગા કરી નાખો, કડકી બહાર નાખો નાખો ચોખા બહાર નાખો.
કાકા બહાર નથી ગાડી લઈને ક્યાં ખાવા મળ્યા. હા, દરવાજા બહાર ને.
હા. ઓમ અપવિત્ર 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 બધું પવિત્ર થઈ જાય. ભાવના કરવાની. ચોખા ફરતા ફરતા ઉડાડી દો બધી દિશામાં. બસ. કપૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેશ્વરમ
ગોણી આવી ગઈ છે આપણા ઘરે. જો આ બધે મોટી મોટી ગોણીઓ બધી છે એવું કે છે. અને અમારે નાની એમથી ગોણી આવી ગઈ છે. યશુબેન ને બધા આવી ગયા છે. બધા ગોણી પગ બધા ધોઈને એટલે બધા બેસી ગયા છે અત્યારે પ્રસાદી લેવા. આ બાજુ બધું પાપડ ને બધું તળે છે, નૈવેદ્ય ને બધું બનાવ્યું છે. ને આ બાજુ જો અત્યારે પગ ધોવાનું ચાલુ છે. પગ ધોઈ નાખે પછી આપણે બધું ગોણી જમાડી દઈશું. ચાલો પેલા માતાજીને આપણે ખીર ઝારી દઈશું. હાલો માતાજીને આપણે ખીરને એવું ઝારી દેવી. તો અત્યારે ખીરને બધું લઈ લીધું છે તો ઝારી દેવી અને ગૂગલનો ધૂપ કરવી છે. નહીં ગૂગલ નહીં, ગૂગલ જ છે જો.
ઉતારવાનું વાળું
બે થઈ ગયા.
બે થઈ ગયા. ચાલો તો આ બાજુ ગોળીઓને ઝાડવા માટે જો રાંદલમાને, ચાલો તો આ રાંદલમાને ઝાડી દીધું છે આ બાજુ. અને આ બાજુ જો હંધાઈ ગોણીઓ માટે હંધું કરે છે, જોઈ શકો છો તમે. ખીર, રોટલી, પાપડ અને એવું હંધું ગોણીઓ હાટું તૈયાર કરી નાખ્યું છે. અને આ બાજુ રાંદલમાને ઝાડી દીધું છે હંધું. જો આ ખીર પૂરીને એવું ઝાડી દીધું છે હંધું રાંદલમાને. તમે પણ રાંદલમાના દર્શન કરી લો. એમને બે એમ ઊભા થઈને આવ્યા. આમ જો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. જય રાંદલમાં કોમેન્ટમાં લખજો.
તમે સાંજ પડી ગઈ છે, હવે બધા મહેમાન બધા આવવા મળે છે. ભાઈબંધ દોસ્તો અમારા બાબુની બધા આવી ગયા છે, અમારા ફૂઈ આવી ગયા છે. તમારે ફૂઈ કાંઈ આવવા વાર લાગી સવારે તો ફૂઈને કામ હતું એટલે પછી જાન લગ્ન પૂરા થઈ જાય પછી આવી જાય. મોટા બાબુ અમારા અહીંયા રોકાઈ ગયા છે અને અત્યારે મારા બાની બધું ધીમે ધીમે કામ ચાલુ છે બધું અમારે. જો બાબુ અત્યારે રમવા મળ્યા છે વિશુબેનને, જો કેવા રમાડે.
આ બધું અમારા મોટા બેન દાળ ને બધું અત્યારે ચાલુ છે, બધું વઘારવાનું ને બધું. કેટલી વાર લાગશે હવે? વાર લાગશે. દાળ ને બધું મેનુ છે ભાઈ, હું મેનુ છે એ બધું આપી છે કે મામા જય માતાજી.
જય માતાજી.
શું છે કયો નૈવેદ્યમાં?
બસ આમ છે તો પ્રસંગ કર્યું.
વાહ ભાઈ, ધીમે ધીમે ભાઈ બધું જમણવારનું કામ ધીમે ધીમે ચાલુ છે બધાનું. આ બાજુ એક બાજુ હવાણ ચાલુ છે બધું. તમારે કિશનભાઈ ને બધા બેઠા છે, અમારા જો ભાણુભાઈ ને બધા રમવાનું ચાલુ છે. અને આપણે થોડું કામ છે, કામ ધીમે ધીમે પહેલાં પતાવી દેવી, કન્ટિન્યુ બધા બિના રહીશું. ધીમે ધીમે સાંજ પડવા આવી છે ને એક બાજુ બધું રસોઈનું કામ ચાલુ છે. આ બાજુ લાપસીના આંધણ વરાય છે, અમારા ભાભીની લાપસી વરાય છે. લાપસી કમ્પ્લીટ થઈ જાય પછી દાળ કમ્પ્લીટ થઈ જાય. આ બાજુ ભાત મૂક્યા છે. આ બાજુ અમારા મોટા બાબુ, અમારા ભાઈ ને બધા જો કાવ્યબેન ને બધા બટેટા અત્યારે ફોલવાનું ચાલુ છે. શેઠને દર્શન કરી આવ્યા છે અને અમારા બા આમાં કાંક માગે છે હવે. અને બહાર બધા અત્યારે કાઉ કાકા, મારા પપ્પાને બધા, મારા દાદાને બધા હવાન કરે છે. ભાઈ બહેન બધા ધીમે ધીમે આવી જશે. પછી હવે બધો કામકાજ તો કાંઈ છે નહીં, પણ હવે શેઠને ચાલુ છે ફોન. આપણે હવે કામ થોડું ઘણું કામ કર્યું અને આપણે અત્યારે આપણી બેન વિશાખા, આપણી છોકરી વિશાખા શું કરે આપણે પેલા તપાસ કરી જોઈએ. વિશુને હવાડીના મેળા જ નહીં ત્યારે. એ ધોબાળા, એ ધોબાળા, શું કરે? હવાર બેન વિશુ બેન હવારના મેળા જ નહીં દીધો. ડબડા ડબડા ડબડ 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 ડબડ. જય માતાજી. અરે જય માતાજી. પછી આપણે વાત કરીશું, પેલા વિશુબેનને રમાડ્યું થોડીક વાર. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બને છે. સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે. એક બાજુ જો અહીંયા બધું જમવાનું ચાલુ છે. આ બધું શું?
પાણીપુરી મસાલો.
ચાલો હવે આકાશી પર આવી જાય છે. મામાનો ભાઈ બધાનો આગ્રહ હતો ભાઈ, બધા ભાઈ બહેનોનો હતો કે માથે જવું છે, તો બધા અત્યારે જો હવન કરે છે. ભાવ કાકા ક્યાં બેઠા જોવો તમે. ભાવ કાકા અહીં બેઠા છે, રજુભાઈ ને બધા ભાઈ આવી જશે. ભાઈ શું છે ભાઈ, મજામાં છો ભાઈ? શું છે શાંતિ? કેવો લગ્ન થાકડો કેવો લાગ્યો?
છે થોડો ઘણો.
વાહ ભાઈ, અમારા અભિભાઈ બધા આવી ગયા. અમારા રામભાઈ છે, જો રામભાઈ વીડિયો ઉતારેલો શરમાય બહુ. રામભાઈ હું એ તમને પરણાવવાના હે જ, બરાબર ને મામા? એમ એ કે તમને, હા તમારા કાકા પરણાવ કે તમને કાંઈ મૂકવા નહીં દે. જો રામભાઈ એન્ટ્રી, જો રામભાઈ જાય કે નહીં?
જય ગિરનારી, જય.
શું નાખો બે વાણે નાખો લ્યો કાંઈ
હવે અત્યારે કઈ વાણી યાદ નહીં રહે મને.
નહીં રે. તો શું છે આજનો દિવસ કઈ?
આજનો દિવસ તમારા ઘરે આવેલા છે રામ ભગવાન.
વાહ ભાઈ,
જો રામભાઈ આમ ભાણા ડેકોરેશન કરવા ગયા હતા. જો ઓલા જો આમ નોટ બધા દેખાય.
ક્યાં ઠેકાણે? જો રામભાઈ પરબતભાઈનું ડેકોરેશન છે ભાઈ, અમે કઈ ઘટે નહીં ભાઈ. નિકુલભાઈના ઘરે પ્રસંગ છે. તો મામા શું છે કયો લ્યો શાંતિ?
બસ કાંઈ હેઠે બેઠા છે છે ને જો ને એટલે ધૂળ છે તેમ કઈ વાળતા ન ટાઈમે તો વાળ પર બેઠા.
તો હેઠે અહીંયા માથે આવ્યા છે આટો મારા, પણ એ કે ધૂળ છે એ કે, તો હવે ઊભા ઊભા બધા હવાણ કર્યું છે. અમે એસીને ગોડાઉન છે, તમને વારા ઘડી પછી મારે ન કહેવાનું હોય, એસી નખાવે તો મને મારો સંપર્ક કરજો. અત્યારે સરસ મજાનો વ્યૂ આવે છે, તો હું કહું, માથે પેલા નાનો તો શોટ લઈ લેવી. અમે કિશોરભાઈનું મકાન બતાવે છે. ભાઈ કાંઈ ન ઘટે હો ભાઈ. જો માલણકાની મોજ જોવો તમે, બધા હવાણે જોવો તમે. સોલર આપણું એ જો ધોવાનું બાકી છે, સોલર હજી ધોઈ નાખશું. રામભાઈ અત્યારે જો સંચાલન કરે છે.
ઘટે ને હો રામભાઈની એન્ટ્રી જોવો તમે કઈ. ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે ને ભાઈ, આજ મેં બધા જમી લીધું, કારણ કે ભલો આપણે નહોતું. આપણા મનીષભાઈ જો, આપણા મનીષભાઈ જે જમે છે, કારણ કે મનીષભાઈને આપણે લઈ લઈએ છીએ. મનીષભાઈ નિરાય તો એ રોટલો ન જોવે. મનીષભાઈ જમવા બેઠા હતા, આ બધા જમી લીધું છે. અને એક બાજુ અમારા ભાઈ રોટલાનું કામ બધું ચાલુ છે. અમારા જયંતિ વગર જો અત્યારે રોટલા બનાવે છે ભાઈ, રોટલા વાહ ભાઈ વાહ, અમારા ભગતનું કામ કાંઈ ઘટે નહીં ભાઈ. ફરવા જાવી તોય ભગત રોટલા બનાવે. અને ભાઈ અહીંયા આપણા ઘરે તે હવે શેઠને બધા સીપ્યા લઈને બેઠા છે ભાઈ, તો કાંઈ ઘટે નહીં. જોવો તમે મોજ જોવો તમે. આ રીતનું ભાઈ રોટલાનું કામ ચાલુ છે ને એક અત્યારે બધા હવાણ કરે છે, જો બેઠા છે. આમાં ઘરે લગ્ન છે, તમે ડેકોરેશનના કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ નીચે બધા જમવા બેસી ગયા છે. આપણે એનું નાનું તો શોર્ટ એક લઈ લઈશું.
ગોળ ગોળ ગોળ. આશાવો દેશે મન રે ભવાની, માને પોપટ
ગુંદાને ગોળ સાંભળી આય ભવાની, ગુંદાને ગોળ સાંભળી આય ભવાની. ઉપર પાપડનો કટકો આય ભવાની ઉપર પાપડનો કટકો ભવાની એવા શાઓનો.